ભાવનગરના વાઘાવાડી રોડ પર ગમખ્વાર અકસ્માતમાં એક યુવતીનું મોત થયું છે, જ્યારે અન્ય એક યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ છે. આ ઘટના સેન્ટ્રલ સોલ્ટ માટે બની હતી, જ્યાં રોંગ સાઈડમાં આવતી બાઇકે એક્ટિવાને ટક્કર મારી હતી. મળતી માહિતી મુજબ, જવાહર મેદાન મેળામાંથી પરત ફરી રહેલી બે બહેનો જાહ્નવી અને રિદ્ધિ એક્ટિવા પર સવાર હતી. તે સમયે પૂર ઝડપે અને રોંગ સાઈડમાં આવતી બજાજ પ્લેટિના બાઇક સાથે તેમનો અકસ્માત થયો હતો. અકસ્માતમાં રિદ્ધિબેનનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે જાહ્નવીબેનને ગંભીર ઇજાઓ પહોંચી છે. તેમની સાથે રહેલી અન્ય ત્રણ બહેનપણીઓને પણ સામાન્ય ઈજાઓ થઈ હતી. ફરિયાદ અનુસાર બજાજ પ્લેટિના બાઇક ચાલકે બેદરકારીપૂર્વક અને રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું હોવાનું સામે આવ્યું છે. આ મામલે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે વાઘાવાડી રોડ છે ત્યાં ફેટલનો બનાવ ગઈ રાતે બનેલો છે. જેની હકીકત એવી છે કે આ કામે જે છે બે બહેનો જે છે તે મોડી રાતે ટુ વ્હીલર એક્ટિવામાં પાણીની ટાંકીથી સેન્ટ્રલ સોલ્ટ બાજુ આવતા હતા અને તે જ દરમિયાન સામેથી જે છે એક આ કામનો જે આરોપી જે છે ઝીણાભાઈ વાઘેલા તે બાઇક લઈને આવતા હતા અને જે જે ફૂલ સ્પીડમાં બેફકરાઈથી ચલાવી અને અકસ્માત કરતા એક દીકરીનું મૃત્યુ થયેલું છે અને બીજી જે છે તે સારવાર હેઠળ છે. આ કામે પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે અને આ કામના જે આરોપી જે છે તેને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવેલા છે. આ તબક્કે મારે તમામ જે વાહન ચાલકોને વિનંતી છે કે હાલમાં જે વાઘાવાડી રોડ ઉપર જે રસ્તાનું બાંધકામ, કન્સ્ટ્રક્શન અને કાર્પેટનું કામ ચાલતું હોય, જેથી ખૂબ જ વિવેકથી અને શાંતિથી ચલાવવા વિનંતી છે. ફૂલ સ્પીડ કે બે બેફકરાઈથી ચલાવવો તે ગુનો છે અને હાલમાં આ ડ્રાઈવ બી ચાલતી હોય તો તમામને અનુરોધ છે કે જે વાહન જે છે તેની મર્યાદાની ગતિમાં ચલાવવા વિનંતી છે.
વાહન ચાલકની ધરપકડ કરાઈ છે ખરી?
હા, બિલકુલ. આ કામના જે છે ઝીણાભાઈ વાઘેલા, જે જીજે ફાઈવ બાઇક હતું તેને પોલીસ દ્વારા લેવામાં આવેલા છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલા છે.
Vipul Barad, Divyang News, Bhavnagar.